તો ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય વછરાજ બધાને. કેમ છો બધા? મજામાં? જો કે આપણો વ્લોગ જોતા હોય તો બધા મજામાં જ હોય. ને સવાર સવારમાં આપણે ઉઠે ગયા ને વાગ્યા 8:30 જેવું થયું હે. ને કમ્પ્લીટ મસ્ત મજાના ચા પાણી નાસ્તો કરી લીધા હે. ને આપણી નીકળે ગયા જરાક આપણી જવાનું આપણી સામે વાડી. તો હાલો જરાક વિડીયોમાં બન્યા રહીજો. ફૂલ બાકાજી કી મોજ જ કરવાની હે. તો જઈએ ધીમા ધીમા. ને બાકી તો મિત્રો આપણી માંડવીમાં જરાક પોપટી છે તો આપણે એની દવા મારવી. પણ છે એવું કે જરાક વરસાદ આવ્યો હતો ને હમણાં, એટલે ખેતરમાં જે ઉતરાય એવું થયું ને, એટલે જરાક ખેતરમાં ઉતરાય એવું થાય એટલે આપણે પોપટીની દવાનો રાઉન્ડ પણ મારવો બે શિયાળીમાં. તો એ પણ એવું કે આ ખેતરમાં ઉતરા જેવું થાય ને જો આમાં કામ છે વરસાદ કારક કારક હરવડા હરવડા નાખી જાય એટલે નથી ભેગું થતું. એટલે જરાક એ બંધ થાય તો પછી આપણે એનો છંટકાવ કરવાનો છે. ફાઇનલી મિત્રો આપણે આપણી સામે વાડી આવી ગયા છે અને આ બાજુ આપણે પ્લાસ્ટર કામ ચાલુ કરવાનું છે. એટલે અહીંયા આપણા રાકેશભાઈ કુહાડી લઈને પોયરા છે. કામ કરે રાકેશ? હા, અહીંયા સાફ સફાઈનું કામ હાલે છે. એવું બધું છે મિત્રો. આ બાજુ આપણા વિજયભાઈ ઘુમરો મારે છે. અને બીજા બે ખાસ માણસો તમને બતાવું હમણાં. આ બાજુ ઊભા છે. માલે ભાઈ, મજામાં ભાઈ? તમે આવ્યા, અમને ખૂબ આનંદ થયો. How are you Ajaybhai? મજામાં ભાઈ? ના ના, એમ ન કરે, આજે આ રહેવા દે ને, મને ત્યાંથી બીક લાગે. હે હે. આ બાજુ પાણા તોડવાનું કામ હાલે છે. એવું બધું છે. શું હે અજયભાઈ? મિત્રો આ નારિયેળીમાં નારિયેળ છે એટલે અજયભાઈનું કેવું એવું છે કે તોડીને પી નાખીએ. કાં અજય તું તોડે દે કે? હે તો હાલ ને ઉપર સાઈડની પાડીને હું બેઠો બેઠો પી, તું તોડજે ને તું ભાઈ દાંતણીથી ફોડજે ને તમારો ભાઈ પીહે.
જો મિત્રો, આ કુંડામાં હે ને ઝીણા ઝીણા ઝીણકા ઝીણકા માછલા હે, તમને જો દેખાય તો. કારણ કે આ પાણી થોડું ખેવાર વાળું લીલું લીલું હોય એટલે નહીં દેખાય, પણ જો ઝીણકા ઝીણકા હે આંગળી આંગળી જેવડા. મોલા નાખતા નહીં, આ કાંકરી આગળ હલ છે. જો હલે, જો, જો હલે, જો ભાઈ, જો કેટલા હે, કેમ બાકી? ભાઈ, તમારે બેમાંથી એકઈની 300માં જો દાડી સડવું હોય અટાણે, તમારે આ કામ ઘણું છે, બરોબર કે નથી પોહાય?
મફત ન આવી.
એ મફત તો કોઈ ના આવે, 300-400 જે દાડી હાલતી એ દેવી પડે.
પાંચી દે તોય ન આવી.
એટલે પાંચી તો તમારું મોં ને જ પાંચી દીધા જેવું, બરોબર?
અમે જ્યાં ફ્રી ફાયર ખેલે.
ફ્રી ફાયર અહીં કહેતા માલ દે, આ ગેમ રમે હે માલ દે. અહીં જોતા કેમેરા સાંભો. આ ભાઈ તું કામ કરે એમાં ગેમ રમે, કામ તું કરે? લીલો સા. અહીંયા મિત્રો આપણા રમસુભાઈ પાડે છે ખાડો. અહીંયા એક આપણે બારી મૂકવાની છે, આ બાજુ મૂકી એવી પહેલાં ભૂલાઈ ગયું હતું, એટલે અહીંયા ખાસો પાડ્યો છે આપણા રમજુભાઈ. જે ગોટી દેખાય ને. બાકી જો મિત્રો, આપણે થોડાક સમય પહેલા પીલો ને પાસે સેતુડિયું વાવ્યું હતું ને, એ જરા જરા મોટિયું થઈ ગયું, બરોબર. એક આકોરા છે ને એક ડેલાની ઓલી બાજુ છે. જો બીજી બતાવો, જા રે એક આ હે. બહુ મસ્તીની હોય, વાંધો ને થારી હોય, પણ આમાં કંઈક પાંદડા હોય, કોઈક ઈરી કાંઈક કાપ્યો હોય એવું લાગે. બાકી તો આપણે કંઈ આમાં ટપો નથી પડતો લાંબો, બરોબર એવું હે. બાકી મિત્રો, હું ને માલદે, સોરી, મિલનભાઈ બે થોડાક દીમાં હે ને એક ચેલેન્જિંગ વીડિયો લઈને આવવાના હે, એટલે તમે બધા જરાક શેર કરી દીજો ને સબસ્ક્રાઈબ કરી દીજો જરાક, ને જે બને થોડોક વાયરલ કરજો, તો કામ અમારા માલદેવભાઈને થોડોક સપોર્ટ જડે, તો અમે એક બનાવવાના હે એક ચેલેન્જિંગ વીડિયો. તો એવું હે, હજે વિચારીએ અમે જરાક, અમે થોડુંક પ્લાનિંગ ચાલુ હે બધું, એટલે જરાક થોડાક દી પછી આપણે વીડિયો બનાવીને લઈ ગયો, તો જરાક સપોર્ટ કરતા રહ્યો, એટલે થઈ જાય બધું કમ્પ્લીટ. ને એ વીડિયો બહુ મસ્તીના છે, તમને બધા જોવાની મજા આવે જાય, બધાયથી અલગ આપણે કરવો એક ચેલેન્જિંગ વીડિયો. કાંઈ વાંધો, બરોબર ને?
આ ઉપર કાંઈક ચડાવી દીધું. આ ખાલી માપનું આસુ આસુ માર
ને આ બાજુ અજયભાઈનું પાણી મારે હે, એટલે હું આ જરાક પોસો હોય ને તો હું આ બેહી જાય ને કમ્પ્લીટ પાણી મારી દે તો એવા સારું. અજયભાઈ હબા પાણી મારે કે એટલે પાણી મારે લઈએ તો એ કે જરાક હે ને બેહી જાય. તો મિત્રો દાંતડી લઈ લીધી છે અને અજયભાઈ ચડ્યા છે મંડી ઉપર. લઈ લ્યો, નારિયેળ પીવરાવે છે નારિયેળ.
Oh my God! Wow!
હાલ ભાઈ કાપી નાખ ને યાર, હું સામું જોવે, સડે જાવ ઉપર. અમે તમારા જેવડા થાય હું તો દાણાથી હરા નારિયેળ સડે જતા. તો મિત્રો આનાથી ન થયું એટલે મારે આવવું પડ્યું ફપારી લઈને. જોજો એટલે નારિયેળ પાડે નાખે છે. આવા જ છે કાંઈ હાલે ને. વન. બે.
બાહે એને તો પડાવ.
ઈ તો ના કઈ તમારો ભાઈ કારીગર હે, મૂકે નહીં, ઉડે તો જ. આ ફૂલ બાકાજી કયો ભાઈ. તો મિત્રો અજયભાઈ નારિયેળ ફોડે છે, હમણાં ફોડી નાખે એટલે આપણે પી નાખીએ. આ જોઈ લ્યો મિત્રો આના કામ, આ નારિયેળ ફોડે ટોપરું ખાવા સારું. જોતો આ કેવા ખેલ કરે જોઈ લ્યો. આ દિવાલમાં મારે કવાડો ને ના એટલી નારિયેળ ફોડવા, એ કે મારે ટોપરું ખાવું. આ હા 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 નીર આવા દે.
તો મિત્રો, બપોરના વાગ્યા છે 12:30 અને આપણે આવી ગયા છે જમવા. તો પહેલાં મસ્ત મજાનું જરાક જમી નાખીએ અને મળીએ. ચાલો હવે જમીને પછી આપણે પાછું જવાનું છે એ વાડીએ. એટલે તો મિત્રો, મસ્ત મજાનું જમીને પાછા આપણે આ વાડીએ આવી ગયા છે અને અહીંયા જીણુમોટુ કામકાજ હજી બાકી છે, એ ચાલુ છે. અહીંયા બચ્ચા પાલટી જોઈ લ્યો, એમ બાકી ઉડે તો જાઓ ભાઈ.
એમાં હાલી, એમાં બરોબર ઓલા માર એની જરૂર છે. મારવા જ નથી, એમાં હાલી છે એની વાત.
વ્લોગ હવે આપણે અહીંયા પૂરો કરીએ અને મળીએ ફરી પાછા કાલે નવા વ્લોગમાં. તો વિડીયો પસંદ આવે તો મિત્રો, જરાક લાઈક કરી દીજો, શેર કરી દીજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો બાય બાય મિત્રો, જય માતાજી, જય વછરાજ.